ભાવનગર જિલ્લાના ગારિયાધાર શહેરમાં ભારત બંધના એલાનને સમર્થન સંપૂર્ણ ગારિયાદાર સજ્જડ ભારત દેશની સર્વોચ્ચ અદાલતની સાત જજોની બંધારણ પીઠ દ્વારા એસસી એસટી અનામતમાં પેટા વર્ગીકરણના વિવાદી સુકાદાને લઈને આજે તારીખ એકવીસના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે આરક્ષણ બચાવને લઈને આજે ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં એસસી એસટી સમાજ દ્વારા એસસી એસટી અનામતમાં પેટા વર્ગીકરણના વિવાદી સુકાદાના વિરુદ્ધમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ગારિયાધારના વેપારી શહેરીજનો દ્વારા ભારત બંધના એલાને સમર્થન આપી ગારિયાધાર સજ્જડ બંધ રાખી સહયોગ આપવામાં આવ્યો હતો શહેરની બજારો સવારથી બંધ જોવા મળી હતી ગારિયાધાર પોલીસનો સુસ્ત બંદોબસ્ત રહ્યો હતો ભારત બંધના એલાને સફળ બનાવવા એસસી એસટી સમાજના સામાજિક આગેવાન યુવાનો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા જોકે આ બંધનના એલાન વેપારીઓ પૂરેપૂરું સમર્થન આપ્યું હતું રિપોર્ટર અશ્વિન કણસાગરા ગારિયાધાર ભાવનગર એમપી ન્યૂઝ ઇન્ડિયા સમગ્ર ગારિયાધાર તાલુકા વિવિધ સંગઠનોના આગેવાનો દ્વારા સુપ્રીમ કોર્ટ દ્વારા જે લેવાયેલ નિર્ણય હતો તેના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કારણ કે વિશ્વ વંદની ભારત રત્ન વિશ્વ ગુરુ વિશ્વ પુંજની માનની બાબા સાહેબ આંબેડકર સાહેબ દ્વારા જે તે સમયે એસસી એસટી ઓબીસીને અને ખાસ કરીને એસસી એસટીને જે સુવિધાઓ પ્રાપ્ત કરવામાં આવી છે તે આજે ભાજપ સરકાર અને મોદીજી દ્વારા જે અનુચ્છેદના નિયમ પ્રમાણે જે વિભાજનની રાજનીતિ કરી અને જે સમાજની વિરુદ્ધમાં નિર્ણયો લઈ અને વિભાજનની રાજનીતિ કરી રહ્યા છે તેના વિરોધમાં આજે સમગ્ર દલિત સમાજ તથા એસીએસટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ સમય અનુસાર જો કાળો કાયદો પાછો ખેંચવામાં નહીં આવે તો આવતા સંજોગોમાં આથી પણ વિશાળ સંખ્યામાં આંદોલન કરી અને બળ બતાવવામાં આવશે જેની સરકારે તથા સુપ્રીમ કોર્ટે નામદાર સુપ્રીમ કોર્ટે નક્કી સમય મુજબ આ કાળો કાયદો પાછો ખેંચવા અમારો અનુરોધ છે સમય અનુસાર આ કાળો કાયદો પાસે કઈ તેવી અમારી સૌની અપેક્ષા છે જય હિન્દ જય ભારત જે એસટી એસટી એક્ટમાં જે સુધારા અંતર્ગત ક્રિમિલિયર દાખલ કરવામાં આવ્યું એની કે વર્ગીકરણ અનામતની અંદર અનામત હવે અનામત એ મુખ્યત્વે અસ્પૃષ્ટતા રાખવાના પરિણામે એનું પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે હવે આ પ્રતિનિધિત્વને ખતમ કરવા માટેનો એક સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ આવ્યું છે એની વિરુદ્ધમાં ગારિયાધારની એસસી એસટી સમાજ દ્વારા આજ રોજ મામલતદાર કચેરીએ એકત્રિત થઈને આવેદનપત્ર આપેલું છે એના અંદર ગારીયાધારના વેપારી એસોસિએશન મજૂરો અને કોન્ટ્રાક્ટરો બધા સાથે મળીને બંધ પાડીને આ અમારા એસટીને એસટી વિરુદ્ધનું જે જજમેન્ટ આવ્યું છે